જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને વાગી ગયા છે સવારના 4:30. આજે શ્રાવણ માસનો ત્રીજા સોમવારની બધાને હાર્દિક શુભકામના. અને આજે જેનીના પપ્પા જવાના છે બારા, તો અત્યારમાં જોઈ ક્યાં ઉપડ્યા.
પાટણ જવાનું છે.
બોલો,
હાલો.
પાટણ જાય છે. પાટણથી મારી હાટું પટોળું લેવા જાય છે.
પાટણ પટોળું બોલાવે.
અને મારે અત્યારે બધું ગાયોનું કામ હાથે કરવાનું છે અને એ તો જો જાય છે. હાલો, જય ભૂતળા દાદા.
જય ગુજરાત દાદા, જય. તો સવારના વાગી ગયા છે 10 અને આપણે આવી ગયા બહુચરા માનું મંદિર છે ત્યાં. અને રાત્રે નીકળ્યા હતા આપણે 2-2:30 વાગ્યા અને પહોંચી ગયા છીએ આપણે બહુચરા માના મંદિરે. તો અહીંયા આપણે દર્શન કરી લઈએ. હાલો, તો આપણે મંદિર હજી ગોતવું છે. મંદિર છે બહુ મોટું. કેવું છે સાહેબ મંદિર?
દર્શન માટે, મંદિરના દર્શન કરવા માટે
અહીંયા છે?
મંદિર માટે.
ક્યાં છે મંદિર? આ મંદિર નહીં હોય એવું લાગે મને. મંદિર બનવાનું શરૂ લાગે એવું લાગે છે મંદિર.
બીજું બનતું છે બાકી.
આ બને છે, જો બીજું મંદિર છે. એટલે અહીંયા દર્શન ઓલું છે.
આવડું મંદિર જૂનું મંદિર છે.
હા, અહીંયા નવું મંદિર બને છે એટલે આ મંદિરે દર્શન કરવાના છે આપણે અત્યારે. અહીંયા તો બૂટ ચપ્પલ કાઢવાના છે. જય બહુચરા માતાજી. આપણે તો મંદિરે પહોંચી ગયા છે ને દર્શન કરી લીધા છે બહુચરા માતાજીના. હા, એના માટે છે સાહેબ?
પવિત્ર માનસરોવર છે અહીંયા બહુચરાજી, અને ત્યાં કેટલાકને કર થતા હોય તો એની બાબરી ઉતારવામાં આવે છે. અને અહીંયા બાબરીના જે વાળ છે એ વાળ ઉતારીને મંદિરે પૂજારીને ત્યાં અર્પણ કરવામાં આવે છે. સ્નાન કરે છે, પણ અત્યારે બધું બંધ છે સ્નાન કરાવવાનું.
સ્નાનનું બંધ હોય ને અત્યારે તો. મંદિર પણ બહુ જૂનવાણી છે. દર્શન કરી લીધા છે અને પછી આટો પણ મારી લીધો. અહીંયા એકદમ મસ્ત મોટી વિશાળ જગ્યા છે, મજા આવે એવું છે. આનંદ મળી ગયો આપણને અહીંયા આવીને. અને હવે આપણે જવાનું છે, અહીંથી જવાનું છે પાટણ. પાટણ જવાનું છે આપણે ધૈવતભાઈ છે એને મૂકવા માટે, એની સ્કૂલ છે ત્યાં એટલા માટે. તો આપણે આવી ગયા છીએ અત્યારે Rani ni vav. કેવી રીતની Rani ni vav છે, પહેલી વાર આવ્યા છે પાટણની અંદર Rani ni વાવમાં.
પહેલાં તો અહીંયા અંદર એન્ટર થતા છે ને કે ગાર્ડન ને એવું બધું છે.
ટિકિટ લેવી પડે છે.
ટિકિટની સુવિધા છે એટલે ટિકિટ લેવી પડશે. ઓનલાઈન ટિકિટ લેવી પડે.
હા, લખ્યું છે.
ચાલો લઈ લઈએ ટિકિટ. તો અહીંયા છે ને અને ગાર્ડન જેવું છે બધું મસ્ત.
બગીચો છે સરસ મજાનો. અમે ચાલીને રાણકી વાવ તરફ જઈ રહ્યા છીએ. આ સોલંકી વંશના રાજા ભીમદેવ, એના પત્ની ઉદયમતી, એમણે આ વાવને બંધાવેલી અને આ વાવ વિશ્વ હેરિટેજની અંદર મૂકવામાં આવેલ છે. અહીંયા દેશ વિદેશના પ્રવાસીઓ મુલાકાત માટે આવે છે. આપણે ભારતીય નાગરિક હોય તો એની 35 રૂપિયા ટિકિટ છે, જ્યારે વિદેશી નાગરિક હોય તો એને માટે 600 રૂપિયા વાવ જોવાની ટિકિટ છે. જોઈએ હમણાં થોડી વારમાં વાવને, વાવ કેવી છે એ આપણે જોઈશું.
વાવની નજીક પહોંચી ગયા છીએ, જે આપણે પાટણની પ્રખ્યાત વાવ છે ત્યાં આવી ગયા છીએ. અને જોરદાર વાવ છે, બહુ ખતરનાક વાવ છે ભાઈ. આ રાણીની વાવ છે ને, આ રાણીની વાવ છે ને આપણે 11મી સદીમાં બંધાવેલી હતી. અને તમે જોઈ શકો છો કવડી કેટલી ઊંડી વાવ છે, કેટલા વર્ષોથી વાવ છે, પણ આમાં કંઈ ખંડિત નથી થયેલું, હજી એમનું એમ છે, એકદમ જોરદાર. આ વાવમાં ઉતરવાનું અઘરું છે. આમ ઉતરવાનું પાછું પછી બે ત્રણ પગીચા આમ આવે, પાછા બે ત્રણ પગીચા આમ આવે.
લે જા બધું.
હેઠે આવી ગયા છીએ આપણે હાવ. અને અહીંયા હજી હેઠે જવાની જગ્યા છે છેલ્લા ઓલા સુધી, તો ત્યાં સુધી પણ આપણે જઈએ.
શિલ્પકલા.
અને તમે જોઈ શકો છો અહીંયા જે બધું કંડાર કરેલું છે કેટલું વિચિત્ર છે, એકદમ મસ્ત. કેટલી વાર લાગી છે?
એકાદ વર્ષ થયું છે કદાચ,
બસ.
એકાદ વર્ષ ન હોય. આ જો આ પાણી અંદર રહેતા છે આમ જેથી.
હે, પાણી ભરાઈ જતું ત્યારે ને. તો આપણે વાઈમાં તો આટો મારી લીધો છે ને, હવે આપણે છે ને ઘડીક અહીંયા બગીચામાં આટો મારી લઈ અને ઘડીક આરામ કરી લઈ, બેસી લઈ, કારણ કે વાયુની અંદર ઉતર્યા સીડ્યા એટલે થાકી ગયા છીએ. એકદમ ભરપૂર આનંદ લીધો છે અહીંયા આ વાયુની અંદર. બહુ મસ્ત જોવાલાયક સ્થળ છે. અહીંયા પાટણમાં રહેતા હોય બધા લોકો તો અહીંયા પાટણની વાય છે. અને અહીંયા ક્યારેક આવજો બધા, જે જોઈ ન હોય એકવાર જોવાનો લાવો લેજો, બહુ સરસ વાય છે. ને અહીંયા જોવો બધું આ ગાર્ડન છે, તો ગાર્ડનમાં ઘડીક આપણે આટો મારી લઈએ.
હાથમાં મોબાઈલ લઈ જાય નહીં.
હા ભાઈ, હાલે.
ટોપી વાળું. શું બોલું હું તમને કે આજે આપણે ગયા હતા પાટણ અને પાટણ જઈ અને પાટણની અંદર Rani ni vav જોઈ હતી. Rani ni vav સરસ હતી અને એને જોવાની ખૂબ જ મજા આવી. 11મી સદીની, એટલે કે આજથી 1000 વર્ષ પહેલા બનેલી એ વાવ હતી અને હજી પણ અડીખમ એ વાવ અને એની અંદર બધી જ પ્રકારનું શિલ્પ સરસ મજાનું હતું. આખી
એરું દાદા નીકળ્યા છે અત્યારે અત્યારમાં. આ એરું છે કે ધામણું છે?
આમ તો ધામણું લાગે, એરું હોય તો હેલારા મારે.
હા,
એરું હોય તો કઈ નક્કી નહીં, કારણ કે અહીં આગળ
એરું તો નથી. આ
આ છે ઈ તો નથી હો. ઈ તો પીળી છે ધામણ. આ તો કાળો છે, ફણ નથી. માં તમે ખરો.
આપણે વાડીમાં રહેતા હોય એટલે આવા જીવ જંતુ તો હોય જ.
આ ઢાળે આમ ફણ માંડીને બેઠો હતો.
હે,
ઢાળે આમ ફણ માંડીને બેઠો હતો, વાહિંદુ કરવા વાળા છે ને એ બી ગયા, બહાર નીકળી ગયા.
બીયો અંધોડો હતો, વયો એની રીતે. દેખાય કે તને પૂરવા?
એનો નાગ હોય ને નરેશ, તો એ ફૂફાડા મારે, આમ નજર ન કરો જાય તો ક્યાંય પોગે.
હા, આ યારું નથી અને આ હાથમાં નો આવે, આ તો ધામણું છે, પણ છે બહુ મોટું હો.
ધામણું બધા કે ને બા બે મોઢાળું હોય, પાછો વળશે. હે? આ જો ને દેખાતો. આપણે આંગણે આવી ગયા છે મહેમાન, અને મહેમાન આપણી બાજુની સિટીના મહુવાના, નામ તો રહે છે અમદાવાદ.
આજે ઘી લેવા માટે આવ્યા છે આપણા ઘરે, તો આપણે ગાયોના પણ દર્શન કરાવી દઈએ. સુરભીના દર્શન કર્યા છે તમે?
નામ છે પથિક પંડ્યા. હું મૂળ મહુવાનો છું, હાલ અમદાવાદ રહું છું અને હું એક અસિસ્ટન્ટ પ્રોફેસર છું.
હા હા.
અને આપણે ભાઈએ મને સુરભીબેન દેખાડ્યા છે, બહુ સરસ અને ખૂબ શુદ્ધ છે અને એકદમ આટલી શુદ્ધ અને આટલી જે હૃષ્ટપુષ્ટ ગાય છે એ મેં બહુ ઓછી જોઈ છે.
હા હા, બરોબર. ઓછી
અને અત્યારની જનરેશન પ્રમાણે જો તમને આટલી સિટીમાં રહ્યો અને ભણવા છતાંય તમને જો ગાયો અને આ ગાયનું ઘી પસંદ આવ્યું, એ જ મોટી મહત્વની વાત છે.
વાત છે. હા,
એ મહુવાનું પાણી બતાવે છે. મહુવા છે સિટી, પણ એમાં સંસ્કાર ગામડા જેવા, બધું વાતાવરણ ત્યાંનું ગામડા જેવું એમ.
બસ.
6:30 વાગી ગયા છે અને ક્યારના આપણે તૈયારી કરતા હતા કે ભાઈ પૂજા કરી લઈ ગાયની, ત્યાં મહેમાન આવી ગયા. તો ઘરે ગાયું છે છતાં આપણે ટાઈમે પૂજા નથી કરીએ કે આજ, પણ કાંઈ નહીં, ભલે દિવસ હાથમી ગયો તો પણ આપણે અત્યારે આપણી સુરભીની પૂજા કરી આવશું. બગલી વાછડાવાળી ગાયની પૂજા કરવાની હોય પણ બગલી ગાભણ છે એટલે એની નહીં કરી. બાકી બધી ગાયોને વાસળી છે, એટલા માટે આપણે સુરભી છે એનું પૂજન કરી લેવું અને વાસડાનું પૂજન કરી લેવું. અહીંયા જો પૂજા કરવા માટે આપણે થાળીમાં કંકુ લીધું છે, આ ગાય માટે હાર બનાવી લીધો, આ ફૂલ લીધા છે અને પૂર્વાકારની તૈયાર થઈ ગઈ છે અને જેનિશા તૈયાર થઈ ગઈ, એશવી પણ તૈયાર થઈ ગઈ.
ફૂલ લીધા છે. હાય.
તો હાલો હવે બધા જાય છે આપણે સુરભીનું પૂજન કરવા. જેની એ થાળી લીધી છે, એશવી એ પાણી લીધું ને હવે આપણે જાય છીએ પૂજા કરવા. સુરભી, હાર પહેરવા, હાર. હાલે. આમ તો નાના એવા વાસડાની પૂજા કરવાની હોય, પણ આપણે મોટા વાસડો છે એટલે મોટાની પૂજા કરી લઈએ. એને પણ બાજરો સખાડી દઈએ. હાલે. સુરભી ગાયનું પૂજન કરી નાખ્યું. અને આપણે વ્રત નથી રહ્યા, કારણ કે વ્રતમાં ઘઉં અડાતા નથી, ખંડાતું નથી, પછી વઢાતું નથી, એવું બધું પાલન કરવું પડતું હોય છે. રોટલી ઘઉંની, ઘઉં પણ અડાય નહીં. પરંતુ આપણે જો ખાણમાં ઘઉંનો લોટ દેવાનો હોય ગાયોને, એટલી બધી ગાયો બાંધી છે તો નિરણ પણ વાઢવાની હોય અને કાંઈક એવું કામ આવે તો ક્યારેક ખાંડું ખંડાઈ પણ જાય, અડાઈ પણ જાય, દાંતરડું આ તે, એવો બધો નિયમ હોય છે વ્રતનો. એટલે વ્રત નથી રહેતા, કારણ કે એટલી બધી ગાયો બાંધી છે તો એના માટે આ બધું શક્ય ન બને. પણ આપણે વ્રતનું પાલન થોડુંક કરીએ છીએ, મતલબમાં આપણી ગાયની થોડીક પૂજા કરી લીધી, એમને બાજરો આપી દીધો અને બાજરાનો જે ખાય એમાં આપણે લઈએ અને ઓવાળ કહેવાય એની પ્રસાદી લઈ લીધી છે. બાકી બને એટલે એનાથી હાસી સેવા અને હાસી પૂજા તો આપણે આંગણે હોય છે, એને ખવડાવું પીવડાવું એ જ મોટી પૂજા હોય છે. પણ એનોય પણ એક દિવસ તો હોવો જ જોઈએ ને કે એની પૂજા થાય એમ. બાકી તો એને એ જેટલું આપે છે એની બધી પૂજા થાય છે. એના છાણમાંથી આપણે હવનમાં ઉપયોગ કરવા માટે પૂજા કરવા માટે લેતા હોય છીએ. પછી એનું દૂધ આપણે ભગવાનને ધરતા હોઈએ છીએ, એના ઘીના અનેક પ્રસાદ થઈને ભગવાનને ધરાતા હોય છે. એનો દહીં, દૂધ અને ઘી એના પંચામૃત ભગવાનને અભિષેક થતો હોય છે. એટલે એનું બધું ઈશ્વર પૂજન કામમાં આવે છે, પણ એનું ખાસ 12 મહિને આજે પૂજન કરવાનું આવે છે ગાયનું, એટલા માટે આપણે એને પૂજન કરી દીધું છે. બાકી તો આપણીથી બીજા કાંઈ નીતિ નિયમનું પાલન ન થાય, પણ એની પૂજા જરૂર કરવી જોઈએ, જેથી કરીને એક આપણને પ્રેરણા મળે કે ગાય ખાલી આપણે આંગણે બાંધી અને ખવડાવવા પીવડાવવા રહીએ તો છીએ જ, પણ એ પૂજનીય છે. એક દિવસ એવો આવે એનો પૂજા કરવાથી એનું ખાસ આપણને યાદ રહે કે એ પૂજનીય છે, એક માં છે એટલા માટે.